kavyabutikમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજનો ટોપિક છે ફોર ડાર્ટ બ્લાઉઝ કટીંગ. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. તો સૌથી પહેલાં આવી રીતે લંબાઈ વત્તા એક ઇંચ આપણે માર્ક કરી લઈશું. આવી રીતે સ્ટ્રેટ લાઇન ખેંચી લઈશું. સવા બે આપણે ગળું, સાડા પાંચ મૂંઢા માટે આવી રીતે આ આર્મોલની લાઇન, આર્મોલની સ્ટ્રેટ લાઇન. અહીંયા આપણે સાડા પાંચ ઇંચ શોલ્ડર જે ડીપ ગળા માટે, અહીંયા સ્ટ્રેટ લાઇન દોરવા માટે નિશાન, આવી રીતે લાઇન. છાતીનો ચોથો ભાગ વત્તા દોઢ ઇંચ માર્જિન, કમરનો ચોથો ભાગ પ્લસ એક ડીટ દાંત, દોઢ ઇંચ માર્જિન. આવી રીતે બે સ્ટ્રેટ લાઇન ખેંચી દેવાની, એક ઇંચ ઊંચે આવી રીતે આર્મોલ દોરી દેવાનું. આ આપણું થઈ ગયું આર્મોલ. આવી રીતે કેટલું ગળું ડીપ છે તે આવી રીતે લાઇન, આવી રીતે અઢી ઇંચ અંદર આ સ્ટ્રેટ આપણે લાઇન ખેંચી દીધી. હવે અહીંયા આપણે ગળું ડ્રો કરી લીધું આવી રીતે. સેમ મિત્રો આ ભાગ આપણે કાપી લેવાનો. આ રીતે કટિંગ થઈ જાય પછી આપણે એને લઈ લેવાનો. પછી આવી રીતે એને શોલ્ડરમાં બે ભાગમાં જોડી આવી રીતે દાંતનું નિશાન મારી દઈશું. ઊંચે સાડા પાંચ ઇંચ આવી રીતે દાંતનું નિશાન, આવી રીતે એક ઇંચ પહોળો અને સાડા પાંચ ઇંચ ઊંચો, આવી રીતે દાંત આપણે લેવાનો. આ પાછળનું આપણે ગળું કટિંગ કરી લીધું. હવે મિત્રો આ ભાગને આપણે પેપર ઉપર ફોર ડાટ કઈ રીતે બને એ હું તમને શીખવું. આવી રીતે પેપર લઈ લેવાનું. પછી આપણે એમાં બટન પટ્ટીમાં જે કપડું જાય એટલું આપણે સ્ટ્રેટ લાઇન ખેંચી દેવાની. આવી રીતે પાછળનો ભાગ લાવી સેમ આવી રીતે ડ્રો કરી લેવાનો. પછી આ ભાગ ઉઠાવીને આપણે જે માપ આવ્યું હોય આ એક ઇંચ આપણે પાછળના દાંતનું માઇનસ આવી રીતે ડ્રો કરી લેવાની લાઈન. આ થઈ ગઈ આપણે શોલ્ડરની લાઈન. આપણે કેટલું ગળું ડીપ છે તે આવી રીતે લાઈન દોરી દેવાની. હવે મિત્રો આમાં બસ પોઈન્ટ લેવાનો આપણે, તો બસ પોઈન્ટ આપણે છે નવ. અહીંયા છાતીનો દસમો ભાગ પ્લસ અડધો ઇંચ. તો આવી રીતે આપણે અહીંયા પ્લસનો પોઈન્ટ આપણને મળી જશે. અહીંયાથી આપણો બસ્ટ પોઈન્ટ. હવે આ રાઉન્ડ એક એક ઇંચ દૂર, જ્યાં આપણો બસ્ટ પોઈન્ટ છે ત્યાંથી એક એક ઇંચ દૂર આવું માર્ક કરવાનું. હવે જે આપણે દાંત લઈશું તે આપણે આ બસ્ટ પોઈન્ટથી એક ઇંચ દૂર રહેશે. તો આવી રીતે અહીંયા જે રીતે હું નીચે બતાવું તમને વિડીયોમાં એવી રીતે અહીંયા આપણે દોઢ ઇંચનો દાંત લેવાનો છે. તો આ નીચેનો દાંત, પછી આપણે આર્મોલની સાઈડમાં દાંત આવશે. તો આ રીતે આ ગળું દોરી લીધું. પછી આપણે આ આર્મોલનો દાંત આ દાંત મિત્રો નીચેનો એક દોઢ ઇંચ છે, બાકીના જે દાંત છે એ હાફ હાફ ઇંચના છે. તો આવી રીતે બસ પોઈન્ટથી જે દોઢ ઇંચ નીચે આવો ત્રાસો દાંત આવે, ત્યાં રીતે આપણે અડધા ઇંચનો ત્રાસો દાંત દઈ દેવાનો. પછી જે મિત્રો આ દોઢ ઇંચનો દાંત લીધો છે તો આવી રીતે અહીંયા પ્લસ કરી દેવાનું, અહીંયા અડધા ઇંચનો દાંત નીચે આપણે પ્લસ કરી દેવાનું. પછી આ આર્મોલની સાઈડ આપણે દાંત લીધો તો એ આર્મોલની સાઈડનું આવી રીતે પ્લસ કરી દેવાનું આવી રીતે મિત્રો. પછી આપણે નીચેથી આવી રીતે કાપી લેવાનું આવી રીતે. આ મિત્રો થઈ ગયું ફોર દાંતનું કટિંગ. તમને મિત્રો ન આવડતું હોય તો આવી રીતે તમે શીખી શકો છો. અમારા ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમારા રિલેટિવમાં કોઈ મિત્રો હોય એને સિલાઈ કામ કરતા હોય અને ન આવડતું હોય તો અમારો વિડીયો એને મોકલજો, જેથી કરીને એ પણ શીખી શકે. તો આવી રીતે આ કટિંગ કરી લીધું આપણે. આવી રીતે કટિંગ થઈ જાય પછી આપણે એને સીધું આપણે ડ્રો કરી દેવાનું ફેબ્રિકમાં, જે અસ્તર છે એમાં. તો આવી રીતે અસ્તરમાં મિત્રો ડ્રો કરી લેવાનું, તમે વિડીયોમાં જોઈ શકો છો એવી રીતે. અહીંયા આપણે જ્યાં દાંતના નિશાન છે ત્યાં આવી રીતે આ નિશાન મારી દેવાના આવી રીતે. પછી બસ્ટ પોઈન્ટની જ્યાં આપણે છે ત્યાં આવી રીતે પ્લસ પોઈન્ટ લઈ લેવાનો. હવે આ બસ્ટ પોઈન્ટ છે ત્યાંથી બધી સાઈડ એક ઇંચ, કારણ કે કોઈ પણ બ્લાઉઝ હોય તેમાં જે બસ્ટ પોઈન્ટ આવે ત્યાંથી દાંત એક ઇંચ દૂર રહે, કારણ કે જો પૂરો પોઈન્ટ ઉપર દાંત આવે તો એકદમ ફુગ્ગો બને. એટલે એ રીતનું મિત્રો નહીં કરવાનું ક્યારેય. કોઈ પણ દાંત હોય, કટોરીવાળું બ્લાઉઝ હોય કે પછી પ્રિન્સેસ કટ હોય, ફોર દાંત હોય. આની પછી હું તમને સભ્યસાચી બ્લાઉઝ કઈ રીતે બને એનો વિડીયો મારી ચેનલમાં હું અપલોડ કરવાનો છું, તો ચેનલમાં નવા હોય તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો. આવી રીતે આ નિશાન આપણે સામેના ભાગમાં સપાઈ જાય એ રીતે કરી નાખવાનું. આવી રીતે અહીંથી આપણે આ ભાગ આપણે કટિંગ કરી નાખવાનું. આ કટિંગ થઈ જાય એટલે આવી રીતે આ દાંતના નિશાન મારી દેવાના સેમ આવી રીતે બધા નિશાન આવી રીતે લગાવી દેવાના. હવે આપણે કરશું સ્લીવનું કટિંગ. તો આવી રીતે સ્લીવની લંબાઈ વત્તા એક ઇંચ, આવી રીતે સ્ટ્રેટ લાઇન, પછી આ મૂંઢા માટે ત્રણ ઇંચ, પછી આવી રીતે આપણે જે શોલ્ડરની લાઇન માટે ગાળ આપ્યો હોય એના તો આપણે સાડા પાંચ આવ્યો હતો પ્લસ અડધો ઇંચ એટલે છ, પછી અહીંયા દોઢ ઇંચ આવી રીતે પ્લેટનું નિશાન. આ નિશાન થઈ જાય એટલે અહીંયા આપણે મોળીનો બીજો ભાગ વત્તા દોઢ ઇંચ માર્જિન. તો આવી રીતે સ્ટ્રેટ લાઇન બે આપણે આપણે ફૂલ સ્લીવ હતી લાંબી, એટલે આવી રીતની લોંગ બાય આપણે બનાવી બ્લાઉઝમાં. તો નેક્સ્ટ વિડીયો મારો બીજો એક દિવસ નહીં ને એક દિવસ બધા વિડીયો બ્લાઉઝના ટીચિંગના તમને જોતા હોય તો તમે મને કમેન્ટ કરજો, તો હું ટીચિંગના પણ વિડીયો બનાવીશ. તો અમારો વિડીયો જોઈએ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવા જ નવા નવા વિડીયો તમારી માટે અમે લઈને આવતા રહીશું. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આ રીતે સ્લીવને ગાળી લેવાની છે અને જો તમને સ્લીવમાં કાંઈ ખબર ન પડતી હોય તો મારો વિડીયો યુટ્યુબમાં છે, તમે જોઈને એમાં શીખી શકો છો. ફૂલ વિડીયો સ્પેશિયલ આપણે સ્લીવ માટે જ બનાવેલો છે. તો મારી ચેનલમાં બધા વિડીયો તમે જોઈજો, લાઇક કરજો અને શેર કરજો. Thank you. આવી રીતે આપણે મેન ફેબ્રિક લઈ લેવાનું છે. પછી આપણે એને આવી રીતે સેટ કરી અને આપણે સ્લીવમાં એક ભાગમાં જે ડિઝાઇન આવતી હતી તો પહેલાં આપણે ખાલી સ્લીવ કટિંગ કરી લઈશું. તો મિત્રો, જેને અસ્તરમાં કટિંગ કરતાં આવડતું હોય પણ ફેબ્રિક મેન ફેબ્રિકમાં કટિંગ કરતાં ન આવડતું હોય તો મેન ફેબ્રિક છે ને આવી રીતે નવા હોય એને ન આવડે તો આવી રીતે વધારે થોડુંક ફેબ્રિક છોડી દેવું, જેથી કરીને ટીચિંગ કરતી વખતે આપણે પરફેક્ટ થઈ જાય. તો આ બે ભાગ આપણે આવી રીતે સેટ કરી લીધા મેન ફેબ્રિક ઉપર. તો એને પણ આપણે એવી જ રીતે સેમ થોડા માર્જિન સાથે આવી રીતે કટ કરી લઈશું. ક્યારેય પણ અસ્તરનું જે તમે કટિંગ કરો એ પરફેક્ટ કટિંગ હોય અને જે આપણે મેન ફેબ્રિક હોય એ આપણે થોડું પ્લસ રાખતા હોય. તો જે નવા મિત્રો હોય એની માટે છે આ. તો આવી રીતે આ બીજો ભાગ આવી ગયો, તો આવી રીતે એ ભાગને પણ આપણે કટિંગ કરી લઈશું. Thank you.